ઓય મગના, તું મને અહીંયા કાલ આવ્યો તલાવે,
અરે જાનુ ગાંડી, તે હજી આ તળાવ જોયું જ નથી. અહીંયા આજ તો તને છે ને ફરવા લાવ્યો, સમજી?
પણ આવામ લવાય.
હંધાઈથી બેસ્ટ જગ્યા જ આ છે, સમજી ગઈ? સમજો, અહીંયા મસ્ત આ બધું તે કોઈ કઈ જોયું જ નથી ગાંડી. તું ઉપાધિ કરી માં, હાલ તને બધું રખડાવું.
એ પણ અહીંયા કોઈ આવશે નહીં ને.
એ તું ઈની ઉપાધિ કરી માં, અહીંયા તો માણા હોય આવક જાવક. હાલ હું બેઠો છું, શું તું ઉપાધિ કરે? હાલ.
હાલ,
એ ગોબરા, ઓલા સગન કાકાને બે બકરા વેચવાના હે, તાર લેવા હે?
હમ બકરા?
હા,
હવે તારા બાપ મારી પાસે તેત્રી બકરા છે.
તે તેત્રી હે બરોબર, તો બે લઈ લે તો પાંત્રી થઈ જાય, મેરે થઈ જાય.
હમ ના ના, એમાંથી નહીં, મારે ઓછા કરવા, સમજ્યો?
એવું
હા, તો પછી હા
તો થયું, બીજું શું હોય? નકર એને બિચારા નમ થાય આમ મરી જાય એવા થઈ ગયા. મેં કીધું ગોબરો આમ જો હાસ વે તો સમજ્યો.
હા, એ વાત થઈ છે તારી. હું તને શું કહું, આપણે ગઈઢાઈ થયા.
એ ઈ જવા દે, હું તને કવિ હા ભાઈ, ઓલ્યું કોણ છે ઓયા?
શું બોલ ને? હે એ મારા દીકરા, હે
એ લવરિયા છે બોલ.
શા જાય જો તો, હાલ્યા જાય મારા દીકરા.
મારા બેટાના ક્યાંય બોલ જતું નથી, આપણા ગામના તલાવે જવું છે ને?
આ મારા દીકરા બહાર ગામના લાગે. હે
હા, દેખાય છે તેવું.
એ દાદા, અહીંયા જઈશું.
હા, એટલે પણ બકરા શાક વિયા જાય.
એ તારા બાપ ચાય નો જાય, એટલામાં સિરે રાખશે, સમજ્યો?
જો વિયા જાય છે એટલે લેવા તારે જવાનું બરોબર, હું કાંઈ નહીં આવવાનો.
એ તો પછી તારે આવવું પડે ને ભાઈ. તે તારા કાકા પિસ્તાલીસ બકરા છે.
એ એ બધું મુક ઓલા શેક વિયા જાય છે, હાલ જાય. મારા બેટાના આય તોડે આવે લે.
બસ લે, અહીંયા બેસ, અહીં બેસ, પછી આમ તળાવમાં આટો મરવું હો. બેસ ઘડીક અહીંયા બેસ.
પણ અહીંયા કાંટા છે.
એ સાયો હારો છે, બીજું કાંઈ નહીં. બેસ તું તમ તાર ભલામણી બેસ.
આમ આખા રહી જો, અહીંયા કાંટા લઈ લો ને ઢીંઢામ લાગશે.
હા, ઈ હાસું, ઈ હાસું. તે હું શું કહું છું, આમ જો, પછી એ તળાવ રહ્યું ને એમાં મખેરું આવી છો, મખેરું બતાવું હમણાં.
શું? હમ હે તો તમારે જોઈ છે મગર.
હા તે જો હમણાં બતાવું તને, એમાં શું હોય, એમાં ઉડકું છે.
હે, હું તમને શું કહું છું, આલ બાજુ દીપડા આવે છે
હે હા, એ દીપડા અહીં નો આવે, એ જંગલમાં હોય, જંગલમાં.
તો એવું છે ને કે આલ બાજુ દીપડા આવતા હોય તો મારે દીપડા જોવા છે.
ના ના, હવે એ તો ફોરેસ્ટ ખાતા વાળા રહ્યા ને, બાર આવે ને તો પકડીને પાછા અંદર મૂકી આવે છે.
એવું છે?
હા, અમારા ગામમાં આવી ગયા હતા તે પછી પાછા પકડીને મૂકી આવ્યા.
હે હે હું તને શું કહું છું, હવે તો મને ફરવા કેદી લઈ જઈશ બીજે? ગોવા જાવું ફરવા.
હા, ગોવા બહુ આખું પડી જાય, તારે હગલું અહીંયા ભાડું વેચી જાય.
ભલે.
એક કામ કરું, રાજકોટના આઈજી ડેમે જવું છે કા?
હા લે, ત્યાં તો આપણે દર વખતે જઈશું.
અહીંયા હજી ડેમે ફરે એવું બધું તે જોયું જ નથી હજી.
દર રવિવારે આપણે નથી જતા?
હા આવી તો સહી, પણ એ આપણે ઓલી કોઈ રવિવારે કિનકો ભરાય ઇનકોરથી ને આટા મારીને આવી છે. હારો બગીચો છે અહીંયા, કોઈ ગયા જ નહીં આપણે. બોલ
તમે હાવ શીખના છો, મને કોઈ દી શ્યાય લઈ જ ન જાવ.
ગાંધી ઉપાધિ કરી પણ લઈ જઈશ, લઈ જઈશ.
રવિવારીમાં લઈ જાવ હાજી ડેમે.
હાલ હાલ ફટાફટ હાલ.
એ દાદા, તારા બાપ આ થાય લે છે.
હા એ તારો બાપ આમાંથી ને જાયા, મેં આમ જો જોયા ઈ જાતા તા વાંકા વાંકા બે.
હમ હા, આ ઘડીકમાં ગયા છે પણ.
આમ છેક બાવરામ જાય છે બે હતા. હાલ જાય નીકળી.
હા
સમજો અલખર, એક તારા હાટું ગિફ્ટ લેવાની ગણતરી છે મારે.
હા, શું લીશો મારા હાટું?
વોશ ઘડિયાળ.
વોચ ઘડિયાળ?
હા
એવી ઘડિયાળ આવે?
લે તો કપલ ઘડિયાળ, કપલ.
વોચ ન કહેવાય, વોચ કહેવાય.
આ વાત છે. મને એટલું બધું આવડે નહીં ને તારા જેટલું, સમજી જઈ.
હા જંગલમાં મંગલ હે તમારી ભલી થાય.
હે, કયા કયા ગામના?
ભક્તિનાથ ભક્તિના નહીં.
અરે એટલે કઈ હું શું કઈ પાગી શું છે તમારે?
એટલે કયા ગામનો?
હે અલે જી ગામનો હોય તો ગામનો આ પકડ તું ખડી.
એટલે તો
કયા ગામ?
એટલે એટલે આ શું છે?
એ એટલે અમારા ગામના વીડમાં આવીને અમારી માથે ધાકા પાઈ હું કામ કાલે છે?
અલે અમે કઈ બીજા કોઈ સવી, અમે બે માણસ સવી. લે હા
હે બતાય બતાય, આમ હેથો બેથો પૂર્યો ને
સબૂત શું?
આ જો, આ એનું મંગળસૂત્ર.
મંગળસૂત્ર. તારો બાપી હાર છે. અમને અમને હું ગાંડા સમજે
હાલે જી હોય તમારે શું લેવા દેવા?
હાલે આ કાં આયા પૈસા વગર.
હાલે કાંખલા નો પકડતી નો વેતી નો થાને કમડે નીકળો બે, નીકળો.
એ તારી માને પાણા કા
આજ વેતી ન થાવ ને ગદાડાવારી કરીશ.
તો અમને બોલાવી નાખું જો.
હા બોલ, નીકળ તો તારી મોને નીકળ.
જો તું બે.
ઉભો ઉભો તું. હા હું જોઉં વેતી નહોતા વેતો
ઓય મારી,
એ તારી માને
નીકળ. મારા દીકરાને
એ જવા દ્યો ને હવે. હું તમને ના પાડતી હતી કે આયા નથી આવું.
બેસાય સાઈન માની એક નો નામ લે, ગદાડા વારી જ કરવાની હોય. જાય ગાતા એના બાપ પાણો લગભગ હું ઈટી ગયો, રાડ્યું નાખતો તો ખબર.
આ હું તમને શું કહું છું, હાલો ને આપણે આમ આખા હોય છે,
અહીંયા બે કાંઈ ઉપાધિ કરી માં પાણા વારી કરવાની સીધી ગોફણિયા જાય ગાતા.
આ કોક આવશે તો.
મારી બેટાની બીડી ખૂટી રહી છે ને ગામ અહીંથી આઘું થાય હવે. હવે અહીંથી ધોળો કોણ કરે? હમણાં હાન પડી જશે.
તને કીધું તું કે હેને એની લારે લપ કરીમાં મને કેવો તારો બાપ રગમાંથી આટી ગયો.
હમ તે તારો બાપ મને આટી જાત, હું અહીંયા વચમાં થયો છું ને એટલે સારું ને મને આવે.
મલમ છે
તારો બાપ
એ છોકરો શું વાત કરો છો? અહીં ઉભા રહ્યો તો
એ તમને હું વાત કરવી. આમ જો આ આપણા ગામના તલાવે કોક બે લવરિયા હતા, તે એમ અહીંયા જ્યાં જોવા તે મારો દીકરો મારો આમ જો સીધો પાણો ઠોક લીધો.
પાણો ઠોક્યો.
તો એ બે જ છે, એક સોડી ને એક ઈ.
કેટલા જણા હતા? બે છે. ચોરી હું થશે
હા તો એને જ લવરિયા કહેવાય ને.
એવું છે?
હા ઈ રહ્યા ના ઈ પાણા મારે.
ક્યાં છે? હાલ બતાવજો ને.
હા
પણ તમે તમારી માને બે છો, એ રાકીનો એક હોય
પાણા મારે આવડા આવડા મારે તો આને દાબ્યો એ.
તો તમારે હાથ નથી?
એટલે આપણે ઠોક્યા હોત તો ન ઠોકે.
હાલો ઠોકી પાછા જઈને હાલો.
હે પાણા.
હાલો પેલા સમજાવશું, પેલા સમજાવશું. હાલો એને જઈ.
વાહ વાહ, તમારા હિંમત કેવી છે હો. આમ તો જોવો, બે જણા હતા કે ગાતા ગયા.
ગાતા બે જણા નહીં, આખું ગામ સામું આવી જાય ને અને હું એકલો ઊભો હોય ને તો ગામના ગોતાય ન ચાલે.
ભાઈડો હોય ને તો આવો હો, તમારા હિંમત કેવી છે.
આ અરવે માર તારું બાપ હિંમતનું ન હોય,
બોડી એવી છે આમ તો જો.
કલેજું હોવું જોઈએ, કલેજું. પેલો ખા પરમેશ્વર નો જોય, ગોફણિયા ચાલુ કર્યા હોય ને એટલે ડમરી કાઢે જાય, સમજી જાય?
એ ટપુ કાકા, આને મહણિયા પાણો દાબ્યો છે.
તમારી તમારી માર
એ એ એ ઉભો રે, ઉભો રે, પાણો ન આપતો.
પાછા હું લેવા આયા? હે, ઘડીએ ઘડીએ જોવા આવો છે તમારી માને.
એ તારી માને
એ એ એ ઉભો રે, પાણો ન આપતો. તું આયા શું કરે છે અમારા વીડમાં?
હું આ ગમી કરું, તારે શું ડોહા?
આ કોણ છે?
એ મારી વહુ છે. હાલ બીજું કાંઈ? બીજું કાંઈ?
તારી વહુ છે? હે
હા
તારી વહુ હોય તો કાકા ઘીરે રાખ ને, અમારા ગામના તલાવે હું લઈને આવ્યો?
તો પણ તું ઘરે ને તને છે ને બરે.
એ ખોટી નું.
બકરા સારી હી અહીંયા.
હા હા, તાર બાપા, તાર બાપાનું છે આ શું
હા તે આમ સારો આખા જાવ. હું અહીંયા આવ્યો
સાંભળો, આમ જો હાસુ કહું ને, મારું બકરું અહીં ક્યાં ખોઈ ગયું, ગોતવા આવ્યો ને તો સીધો પાણો ઠોકી.
લે?
ખોટી નો તારી મને ટકો ફોન ને ટકો ખોટું
એ પાણો ન આપતો.
આ તારી
બોલે, જોવા આયા તા અહીંયા.
પણ તમે બે જો આયા હતા હે?
હું આઈ હા
એ તમે બે રાંચીના મું, આ એકલો મું છે, દાબો આને.
દાબ લે તારી મને ફોન નાખું, ફોન નાખું.
પાણો દાબે છે.
એ આપણે દાબો એની માન દાબ.
તારી જાત ના મારું બોલ લે મુજે મુજે ન કરજો, મા બાપ ના માટી
અરે તો મુજે છો, મુજે પણ છો
તું પાડ.
દાવ.
ઈ નો ઉપાડે. મુજે એ ઉભો રે, આવી
હા હા, પાણા દાબ્યો.
હે
આ શું કરે?
તમે દાબો, હું પાણો ઝાલીને ઉભો.
ઓય અમે વિયા જઈ બસ.
એ એ
વિયા ક્યાં જતા હો?
એ છે જ જાતા
એ એ દે માન માથું ફોડવા દે.
હે કોઈ દિન આવે ને મેં વકીલ નાખવાને.
આ ટપુ કાકા, આમ ચાલુ તો મારું માથું ફોડે.
ઓય બાબા,
દાબ.
બધી થાય.
ઓય બાબા,
એ મારે મારે વાત
એ સોરી, આમાં કીધો તો
તારી માને
હાલે આમ રે, આમ રે.
એ ભાઈ ભૂલ થઈ જાય. ઓય બાપા, ભૂલ થઈ જાય. ઓય બાપા.
આગો
બસ બધા
ઓ ભીનો માર
ભાઈ.
આને લેતો જા. આ તારી બાઈ
મુજે બટાવીને હવે કોઈ દિન નો આવે.
વહી ગઈ.
શું આ બાજુ?
આમ જો, તારો બાપ કેવો પાણો દાબો ખબર?
હમ મને ખબર એ તો હું સટકી ગયો ને મને જ આવે તારો.
રગ ખેડવી નહીં.
એ હાલ, એ બકરા આવે તારા.
હાલો હાલો.
બકરા તને કીધું તું ખોવાઈ જાય.
એ હું હું નહીં લેવા જાઉં લે.